અને સરકાર શ્રીની યોજના વિશે ગામ લોકોને માહિતી આપવામાં આવી હતી અને આ ગામ સભામાં રવાપરના શ્રી તલાટી ધર્મેશભાઈ જોશી મંત્રી શ્રી સરપંચ શ્રી પરેશભાઈ રૂપારેલ અને રવાપર ગ્રામ પંચાયતના સભ્યો શ્રીઓ પ્રાથમિક શાળાના પ્રિન્સિપાલ વેલજીભાઈ પત્રકાર હાસમભાઈ થોડિયા અને સૌ પ્રાથમિક શાળાના શિક્ષકો અને ગ્રામજનો ગ્રામ સભામાં હાજરી આપી હતી અને ગ્રામ પંચાયતની રાજની શોભા વધાવી હતી